ધારી શહેરમાં રેલવે સ્ટેશન શરૂ કરાવવા માટે લોકમાંગ ઉઠી. ધારી શહેરમાં છેલ્લા છ મહિનાથી રેલવે સ્ટેશન બંધ થતાં સ્થાનિકો પરેશાન થયા છે. દિવાળી જેવા તહેવારો પર રેલવે સ્ટેશન બંધ થતાં સ્થાનિકોને ટ્રેનમાં મુસાફરીઓ માટે મુશ્કેલીઓ થઈ રહી છે. ફરી રેલવે સ્ટેશન અને ટ્રેનો શરૂ કરવા માંગ કરી રહ્યા છે. જોઈએ લોકોની મુસાફરીમાં પડતી મુશ્કેલી. આમ જોઈએ તો ધારી એ ગીર વિસ્તારનું મહત્વનું ગામ છે. અહીં પર્યટકો માટે હરવા ફરવા માટેનું કેન્દ્ર બિંદુ કહી શકાય. અહીં આંબરડી સફારી પાર્ક, જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ અને ગળધા ખોડિયાર માતાજીનું મંદિર આવેલ છે. શહેરના અને પર્યટકો માટે હરવા ફરવા માટેનું મહત્વના સ્થળો છે અને અહીં ગીર વિસ્તારમાં પર્યટકો જવા માટેનું પણ આ ધારી શહેર મહત્વનું છે. ત્યારે અહીં પર્યટકોથી લઈને સ્થાનિક લોકો અને વેપારીઓ ટ્રેનની મુસાફરી સરળ રહે છે. ત્યારે અહીં રેલવે સ્ટેશન અને ટ્રેનો બંધ થતાં લોકોને મુશ્કેલી પડતી હોવાથી શહેરીજનોમાં રજૂઆતો થઈ રહી છે. આ સમય દિવાળીનો છે અને દિવાળીના વેકેશનમાં લોકો પોતાના પરિવાર સાથે આ જંગલ વિસ્તારોમાં સિંહ દર્શન અને ફરવાનું વધુ પસંદ કરતા હોય છે. તેવા સમયે એટલે કે અહીં છેલ્લા છ મહિનાથી મીટરગેજ રેલવે બંધ કરી દેવાઈ છે. અહીં આસપાસમાં પણ એટલા ધાર્મિકો સ્થળો છે કે સતત લોકોની અવરજવર રહેતી હોય છે. આ ટ્રેન કયા કારણોસર બંધ કરાઈ એ સવાલ છે. અમારે અહીંથી ધારીથી વેરાવળ અને જૂનાગઢ જતી મીટરગેજ ટ્રેન બંધ કરાઈ છે. કયા કારણોસર બંધ થઈ એ બાબતને લઈને સાંસદે પણ ખુલાસો આપ્યો. સમગ્ર વાતનો ખુલાસો સાંસદ દ્વારા આપવામાં આવ્યો છે કે અમરેલીની બ્રોડ ગેઇજ રેલવેની કામગીરી શરૂ છે, જેના માટે રેલવે સ્ટેશન અને રેલવે બંધ કરવામાં આવ્યું છે અને સાંસદ દ્વારા રેલવે અધિકારીઓ સાથે વાત કરવામાં આવી છે કે ટૂંક સમયમાં ધારીથી સોમનાથ સુધીની ટ્રેન મળી રહે એ માટે શરૂ કરવામાં આવશે એ સાંસદ દ્વારા બાંહેધરીઓ અપાઈ છે. આમ જોઈએ તો છ મહિના આસપાસ ધારી શહેરના સ્થાનિક લોકો અને રાજકીય આગેવાનો દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું કે ફરી રેલવે સ્ટેશન અને રેલવે શરૂ કરવામાં આવે, પરંતુ છ મહિના વીતી જવા છતાં આજના દિવસે પણ એમનો એ જ પ્રશ્ન યથાવત જણાઈ રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે સાંસદ આપેલા બાંહેધરી કેટલી પૂરી પુરવાર થશે એ સમય બતાવશે. રિપોર્ટર હુસેન સંઘાર, ધારી.
રેલવેના મેં બે દી પહેલાં અધિકારી સાથે સાથે અમે મિટિંગ કરી લીધી છે. જે ધારીથી સોમનાથ સુધીની ટ્રેન હતી તે શરૂ કરવામાં આવે અને વાત એ છે કે અમરેલી રેલવે સ્ટેશન બની રહ્યું છે, એના હિસાબે એ બંધ કરવામાં આવ્યું હતું, પણ હવે એનો ટાઈમ લાગે એમ છે કે ટૂંક સમયની અંદર ધારીથી આપણને સોમનાથ સુધીની ટ્રેન મળી જાય તે મેં રજૂઆત કરી દીધી અને ધારીની તમામ જનતાને અને આગળ જતા લોકો ઘણા ગામના લોકો છે તેને પણ હું ખાતરી આપું છું, ટૂંક સમયની અંદર એ પ્રશ્નનો નિકાલ આવી જશે.
મારું નામ રમેશ મકવાણા. અમરેલી જિલ્લાના ધારી રેલવે સ્ટેશન ઉપર જે ટ્રેન બંધ થઈ છે એપ્રિલ બે હજાર પચીસથી, એ અત્યારે કયા કારણોસર હજી સુધી બંધ છે એ કંઈ જાણવા મળતું નથી, પરંતુ સ્થાનિક સૂત્રોમાં એવું જાણવા મળે છે મીડિયા મારફત કે સાંસદશ્રી મારફત કે છેલ્લા આવતા ત્રણ મહિનામાં ટ્રેન ચાલુ થાય એવી સ્થિતિ છે. પરંતુ આ વહેલીમાં વહેલી તકે જો આ લોક સુવિધા શરૂ થાય તો ઘણી સગવડતા આમ જનતાને મળી રહે.
આ ક્યાંથી ક્યાં જતી ટ્રેન? કેટલી ટ્રેન આવતી રોજની?
અમરેલીથી જુનાગઢ અને વેરાવળ દરરોજ ટ્રેનો રોજ ત્રણ જાતી અને ત્રણ આવતી. આ ટ્રેનો અત્યારે બંધ છે, જેના કારણોસર વિદ્યાર્થીઓ, કર્મચારીઓ અને મુસાફરોને અનેક પ્રકારની મુશ્કેલીઓ વેઠવી પડે છે.
હું મૃગેશ કોટડિયા, પ્રમુખ, ધારી તાલુકા ભાજપ. રેલવેનો જો રેલવેનો જે પ્રશ્ન છે એ આપણે અમરેલીથી ખીજડીયા મીટર ગેજમાંથી બ્રોડ ગેજમાં રૂપાંતરિત થવાની હોય અને એ સિવાય અમરેલીથી ધારી સુધી રેલવે પાટાઓનું સમારકામ ચાલુ હોય, જેના કારણે રેલવે બંધ છે. લોકોની માગણી છે કે રેલવે જલ્દી ચાલુ થાય, એના માટે આપણા સાંસદ ભરતભાઈ સુતરિયા સતત પ્રયત્નશીલ છે. એવી જ રીતે જિલ્લા ભાજપના પ્રમુખ અતુલભાઈ કાનાણી, આપણા વિસ્તારના ધારાસભ્ય જયવીભાઈ કાકડિયા સહિત ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન કાર્યકર્તાઓ રેલવેના પ્રશ્ને સતત ચિંતિત છે અને લોકોને સસ્તી અને સારી રેલવે સુવિધા મળી રહે એના માટે સતત પ્રયત્નશીલ છે. એટલે વહેલામાં વહેલી તકે રેલવે સુવિધા શરૂ થશે એવી મારી આશા છે અને એમાં સાંસદશ્રીના પ્રયાસોથી અમે સફળ પણ થઈશું.